આજે એક નવું જાદુ જોઈએ. આમ તો આ જાદુ ન કહેવાય, આને હાથચાલાકી છે, પણ એ કઈ રીતની હાથચાલાકી છે એ હું તમને ટ્યુટોરિયલ વખતે જણાવીશ. અત્યારે તો જાદુના રૂપે આ જુઓ. આમાંથી જો આમાં હું પહેલાં તમને બતાવી દઉં, આમાં કોઈ પણ જાતનું સેટિંગ નથી કરવાનું. તમને જ્યાં પણ એમ લાગે કે આ બે પત્તા સરખા સરખા છે તો આપણે એને જુદા પાડી દઈએ. જો બધું અલગ અલગ છે, આ બે એકા નજીક છે, આપણે એને આઘા કરી લઈએ. કોઈ પણ જાતનું આમાં સેટિંગ છે જ નહીં, બરોબર? હવે આમાંથી તમારે કોઈ પણ એક પત્તું તમારે ખેંચવાનું છે. એ પહેલાં આપણે કાતર મારી લઈએ, ટીપી લઈએ. લો, કોઈ પણ એક પત્તું ખેંચી લો ને કેમેરામાં બતાવી લેજો. બે છે. હવે હું આને આમ ટીપું છું ત્યારે તમે સ્ટોપ કહેજો ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
અહીંયા મૂકી દો. જો સિંગલ ટીપ એ નથી, પૂરેપૂરી રીતે હું ટીપ મારું છું. ચાલો, હવે તમે કોઈ પણ એક સંખ્યા બોલો, તમને ગમતી કોઈ પણ એક સંખ્યા બોલો.
7.
જો તમે 7 કીધું છે, 1 2 3 4 5 6. હવે તમે 6 બોલ્યા હોત ને તો આ નીકળત પત્તું.
હા,
8 બોલ્યા હોત તો આ પત્તું નીકળત.
બરાબર.
પણ તમે 7 કહ્યું તો આ પત્તું નીકળ્યું.
હા, એ જ હતું ફલ્લઈનો હતો.
તમે આ જ ખેંચ્યું હતું?
આ જ ખેંચ્યું હતું, સાચું.
તમે જે ખેંચ્યું એ જ તમારી સંખ્યામાં નીકળ્યું.
હા હો ભાઈ, જબરજસ્ત છે કામકાજ.
જો બીજી વખત આપણે કરીએ. જો ટીપી લઉં છું, ખેંચો. હવે અહીંયા તમે સ્ટોપ કહો ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
લો, મૂકી દો અહીંયા. હાલો, હવે કોઈ સંખ્યા બોલો.
11.
જો તમે 11 કહી છે, 1 2 3 4 5 6 7 8 9 10. આ 10 તમે કીધું હોત તો આ આવત, બરોબર?
હમ.
12 કીધી હોત તો આ આવત, પણ તમે 11 કહ્યું તો જો તમે પંજો ખેંચ્યો તો તમે ખેંચ્યો છે એ જ સંખ્યામાં આવે છે.
બરાબર. હા, પંજો ચરકટનો હાથ. હા, પંજો છે તે તો. હા હો ભાઈ, તો તો શીખવું પડે એમ છો હા.
ચાલો ચાલો શીખવું, મજાની છે ને.
મારી હાથની ચાલાકી. હા હો.
હવે તમને હું મારી હાથ ચાલાકી બતાવું કઈ છે એ. જો આમાં હું તમને કોઈ પત્તું ખેંચવાનું કહું છું, બરોબર? હવે ધારો કે તમે આ પત્તું ખેંચ્યું,
હમ.
પછી જ્યારે હું ટીપું છું ત્યારે તમને કહું છું કે સ્ટોપ બોલીને ત્યાં એ પત્તું મૂકી દેજો. તો ગમે ત્યાં તમે સ્ટોપ બોલો, ધારો કે અહીંયા સ્ટોપ કહ્યું તો એ પત્તું અહીં તમે આમ મૂકી દીધું.
હમ. બરાબર.
હવે આ આંગળી હું અહીંયા રાખું છું,
હમ.
આટલા ભાગને હું નથી ટીપતી અને આ ભાગને હું ટીપ્યા કરું છું. જો આગળથી ખબર નહીં પડે કે મેં આંગળી રાખી છે, પણ આ ભાગને જ હું ટીપ્યા કરું છું. વારે ઘડીએ હું પત્તા લઈ લઈને આટલા ભાગને જ હું ટીપું છું.
બરાબર.
અને પછી ટીપી લીધા પછી જ્યાં મેં જો અહીંયા આંગળી રાખી છે, ટીપી લીધા પછી એ નીચેના ભાગને હું ઉપર લઈ આવું છું, એટલે તમે મૂકેલું પત્તું અહીંયા ઉપર આવે છે.
હા. બરાબર. હા.
પછી હું તમને પૂછું છું કોઈ સંખ્યા બોલો, ધારો કે તમે 4 કહ્યું તો 4 પત્તા મેં નીચે મૂક્યા, તમારું ખેંચેલું પત્તું છેલ્લું છે. પછી હું તમને કહું છું કે 4 તમે કહ્યું ને તો 1 2 3, આ ચોથું હાથમાં રાખું છું અને કહું છું કે 3 કીધું હોત તો આ આવત, 5 કહ્યું હોત તો આ આવત, પણ તમે 4 કહ્યું તો આ આવ્યું, તો તમારું ખેંચેલું પત્તું આવે.
હા, બરાબર. સાચું સાચું.
તો આને કહેવાય જાદુ નહીં પણ હાથની ચાલાકી.
હાથની ચાલાકી. હા.
કેવી લાગી હાથ ચાલાકી?
જબરજસ્ત છે, ટોપ ટોપ, ખબર જ ન પડે.
વચ્ચે હાથ આંગળી રાખવાની અને પછી ઉપરના ભાગને ટીપ્યા કરવાનું ગમે એટલી વખત.
હા. એટલે કોઈને, હા, કોઈને ખબર
એ આંગળીવાળા ભાગને ટીપવાનો નથી, એ પછી છેલ્લે ઉપર લઈ લેવાનું, એટલે તમારું ખેંચેલું ઉપર આવી જાય.
નથી. બરાબર. હા. ઓકે.
કેમ મજા આવી ને?
મજા આવી હો.
તો નવા જાદુ સાથે ફરી મળશું.